મહીસાગરના લુણાવાડા અંગ્રેજ સરકાર વખતે ચાલતી રેલવે ફરી ક્યારે શરૂ થશે? મહીસાગર જિલ્લાના લુણાવાડા બ્રિટિશ શાસનના કાળમાં ઈસવીસન 1912માં ગોધરા લુણાવાડા નેરોગેજ પશ્ચિમ રેલવે દ્વારા શરૂ થઈ હતી, જેનો અત્યારે પણ રેલવે સ્ટેશન ખંડેર હાલતમાં જોઈ શકાય છે. હાલત દ્વારા જે અત્યારે પણ ઇન્ટરનેટ પર જોવા મળે છે. જ્યારે ગોધરા લુણાવાડા ચાલતી આ રેલવેની સુવિધા પર વેપાર રોજગાર સારો ચાલતો હતો, પરંતુ લગભગ ઈસવીસન 1973-74ના વર્ષથી કયા કારણોસર કે પછી કયા નિયમ અનુસાર આ રેલ સેવા બંધ કરવામાં આવી છે તે જાણી શકાતું નથી. નવાઈની વાત તો એ છે કે મહીસાગર જિલ્લાના કેટલાય લોકોએ ટ્રેનની મુસાફરીની વાત તો બાજુમાં, પણ ટ્રેનના દર્શન પણ કર્યા નથી. ત્યારે આવા સમયે એટલા માટે કરવામાં આવે કે ગુલામીમાં ચાલતી રેલ સેવા દેશની આઝાદી વખતે અને હવે બુલેટ ટ્રેનના જમાનામાં આ મહીસાગરમાં રેલ સેવાની ખૂબ જ આવશ્યકતા છે. કેટલી સરકારો આવી અને કેટલી સરકારો ગઈ, કેટલા નેતાઓ આવ્યા, કેટલા સંસદ સભ્યો આવ્યા, ધારાસભ્યો આવ્યા, આ રેલવેની સમસ્યા દેખાઈ નહીં હોય. આમ મહીસાગર જિલ્લાની કમનસીબ છે કે કામની નબળાઈ છે? હા, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડે રેલવે મંત્રીને લેખિતમાં પણ જણાવ્યું હતું. ફરીથી જો આ રેલવે સેવા શરૂ કરવામાં આવે તો અરવલ્લી, ખેડા, દાહોદ, ગોધરા, રાજસ્થાન, મધ્યપ્રદેશને જોડતો રેલવેથી જોડાયેલો વેપાર, ઉદ્યોગ, ધંધો, રોજગાર વગેરે જેવી અનેક તકો ઊભી થઈ શકે તેમ છે. ત્યારે સત્વરે તંત્રને જાગીને કામગીરી કરવાની જરૂર છે.